ભરૂચ શહેર એ ડિવિઝન પોલીસ દ્વારા તેમના વિસ્તારમાં રહેતા અસામાજિક તત્વોના ઉપર કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે, જેના ભાગરૂપે આજરોજ પોલીસે મારવાડી ટેકરા પર રહેતા બુટલેગરના ગેરકાયદેસર મૂકેલી કેબિનો પર હથોડો ચલાવી દબાણ દૂર કરવામાં આવ્યા હતા, જેને લઈને અસામાજિક ગુંડા તત્વોમાં ફફડાટ ફેલાયો છે. અમદાવાદના વસ્ત્રાલ વિસ્તારમાં અમુક અસામાજિક તત્વોએ હથિયારો સાથે આતંક મચાવનાર લુખ્ખા તત્વોને સબક શીખવ્યા બાદ સમગ્ર રાજ્યની પોલીસ એક્શનમાં આવી છે, જેમાં રાજ્ય પોલીસ વડા વિકાસ સહાયે રાજ્યમાં સો કલાકમાં જ અલગ અલગ જિલ્લાઓમાં ગુનાખોરી સાથે સંકળાયેલા લુખ્ખાઓનું લિસ્ટ તૈયાર કર્યું છે, જે પૈકી જે ગુનેગારોએ ગેરકાયદેસર બાંધકામ ખડક્યા હોય કે વીજ ચોરી કરતા હોય તેની સામે પોલીસ એક્શન લેવાનું શરૂ કરી દીધું છે. જેના ભાગરૂપે ભરૂચ શહેર એ ડિવિઝન પોલીસે ઓગણીસ માર્ચના રોજ પહેલા તેમના વિસ્તારમાં રહેતા તેર જેટલા અસામાજિક ગુંડા તત્વોના ઘરે ડીજીવીસીએલની ટીમ સાથે વીજ જોડાણ તપાસ કરી હતી, જેમાં રાજ્યનો કુખ્યાત બુટલેગર નયન ઉર્ફે બોબડો કિશોરભાઈ કાયસ્થના ઘરેથી અંદાજિત રૂપિયા ત્રણ પોઈન્ટ એંસી લાખનો વીજ ઓવરલોડ ઝડપાઈ હતી. જ્યારે આજે શુક્રવારના રોજ પોલીસે ચુસ્ત પોલીસ બંદોબસ્ત સાથે શહેરના મારવાડી ટેકરા પર રહેતા હનીફ ઉર્ફે અન્નુ ઇમરાન શાહ દિવાનની ગેરકાયદેસર મૂકેલી કેબિન પર હથોડો ચલાવી અને ત્યારબાદ ભરૂચ શહેરના બી ડિવિઝન વિસ્તારમાં આવેલા ભઠિયારવાડ ચોક અગાઉ નાર્કોટિક્સના કેસોમાં સંડોવાયેલા ઇમરાન પઠાણ ઉર્ફે થોભલીની સાની ચાઇનીઝ એન્ડ આમલેટ રેસ્ટોરન્ટનું આગળનું shed Bharuch B division police, S O G police અને નગરપાલિકાની ટીમ સહિતના અધિકારીઓના નિરીક્ષણમાં તોડી પાડવામાં આવ્યા હતા. પોલીસની એક્શન કામગીરીને લઈને અસામાજિક તત્વોમાં ફફડાટ ફેલાઈ ગયો છે.